Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. હવામાન વિભાગે આવતીકાલે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવી છે. આજે પણ આ બંને ક્ષેત્રોમાં હળવોથી ભારે વરસાદ નોંધાયો. પ્રધાનમંત્રી narendra modiએ આજે પણ મુખ્યમંત્રી સાથે વાત કરીને રાજ્યની સ્થિતિનો તાગ મેળવ્યો. મુખ્યમંત્રીએ દેવભૂમિ દ્વારકાના વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કર્યું. જામનગરમાં તેમણે અધિકારીઓ સાથે વાત કરી. રાજ્યના આરોગ્ય વિભાગે આજે ભારે વરસાદથી પ્રભાવિત જિલ્લાઓમાં આરોગ્ય ચકાસણી હાથ ધરી. કુલ 35 તબીબી ટુકડી સંબંધિત વિસ્તારોમાં મોકલાઈ. રાજ્યમાં આજે રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણી કરાઈ અને રાજ્યની ઋચા ત્રિવેદીએ તાજેતરમાં વિયેતનામમાં યોજાયેલી પાંચમી આંતરરાષ્ટ્રીય યોગ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક મેળવ્યો. સમાચાર વિગતવાર. હવામાન વિભાગે આજે કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં અતિભારે વરસાદ થવાની અને આવતીકાલે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવી છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર કચ્છમાં હળવોથી ભારે, જ્યારે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ઘણા સ્થળોએ હળવોથી મધ્ય વરસાદ આજે નોંધાયો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજે રાજ્યમાં સૌથી વધુ 287 મિલીમીટર વરસાદ કચ્છના માંડવી તાલુકામાં નોંધાયો છે. આ ઉપરાંત મુન્દ્રા તાલુકામાં 188 મિલીમીટર, દ્વારકામાં 140, અબડાસામાં 129 મિલીમીટર વરસાદ નોંધાયો છે. 10 તાલુકાઓમાં 30થી 100 મિલીમીટર વરસાદ, 35 તાલુકાઓમાં 11થી 30, જ્યારે અન્ય તાલુકાઓમાં 10 મિલીમીટર કે તેથી ઓછો વરસાદ નોંધાયો છે. દરમિયાન રાજ્યમાં વરસાદની સ્થિતિને જોતા હવામાન વિભાગે 1 સપ્ટેમ્બર સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં કુલ સંગ્રહ ક્ષમતાના 85% જેટલો જળસંગ્રહ થયો છે, જ્યારે રાજ્યના 105 ડેમ 100% ભરાઈ ગયા છે. રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન તંત્ર દ્વારા છેલ્લા 24 કલાકમાં 1985 લોકોને બચાવાયા છે અને 13,183 લોકોને સલામત સ્થળે ખસેડાયા છે. રાજ્યમાં બચાવ કામગીરી માટે એનડીઆરએફની 17 તેમજ એસડીઆરએફની 25 ટીમો ઉપરાંત સેનાની 9 કોલમ તહેનાત કરવામાં આવી છે. વડોદરા જિલ્લામાં આજે વધુ 75 લોકોને સલામત સ્થળે ખસેડાયા છે. કરજણ તાલુકાના 7 ગામોમાં ઢાઢર નદીનું પાણી ફરી વળતા 1000થી વધુ લોકોનું સ્થળાંતર કરાયું. વિશ્વામિત્રીના પાણી શહેરમાં ફરી વળતા મહિલા ક્રિકેટર રાધા યાદવને એનડીઆરએફની ટુકડીએ બચાવ્યા. તો જિલ્લામાં બચાવ કામગીરી માટે એક ખાસ વિભાગ શરૂ કરાયો છે તથા કલેક્ટરે નુકસાનનો તાગ મેળવવા 22 અધિકારીઓને નિયુક્ત કર્યા અને જિલ્લામાં વધુ 29 બોટ ફાળવી છે. શહેરમાં વન વિભાગ દ્વારા છેલ્લા 3 દિવસમાં 70થી વધુ સાપ અને 10 મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો જૂનાગઢમાં ભારે વરસાદને કારણે 35 એસટી બસના રૂટ બંધ કરાયા છે. મહીસાગરમાં અત્યાર સુધીમાં 125 મકાન ધરાશાયી થયા અને 3 લોકોના મોત થયા છે. પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડે અધિકારીઓને વરસાદથી થયેલા નુકસાન અંગે સર્વે કરવા આદેશ આપ્યો છે. જિલ્લા વહીવટીતંત્ર અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. મહેસાણા જિલ્લામાં ભારે વરસાદને કારણે 10 ગામના કાચા મકાનો પડી ગયા છે અને 3 મકાનોની દિવાલ ધરાશાયી થઈ છે.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા અને વણાકબારા જેટી પર 3 નંબરનું ભયસૂચક સિગ્નલ લગાવાયું છે. સાથે જિલ્લાના માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. અમરેલીમાં જાફરાબાદના દરિયાકાંઠે 1000 બોટ કાંઠે લાંગરવામાં આવી છે. ખેડાના નડિયાદ પાસે આવેલી શેઢી નદીના કિનારે છેલ્લા 42 કલાકથી પાણીમાં ફસાયેલા 6 લોકોને અગ્નિશમન દળે બચાવ્યા. કચ્છમાં પ્રભારી મંત્રી પ્રફુલ પાનશેરિયાએ જિલ્લામાં વરસાદની સ્થિતિ અને વહીવટીતંત્રની તૈયારીઓ બાબતે સમીક્ષા બેઠક યોજી. મોટા કાંડાગરા પાસે એનડીઆરએફે 67 મજૂરોને બચાવ્યા છે. કચ્છ જિલ્લામાં વરસેલા ભારે વરસાદ અંગે વધુ માહિતી આપે છે અમારા પ્રતિનિધિ હેમાંગ પટણી.
જિલ્લામાં ભારે વરસાદની સાથે તેજ ગતિએ પવન ફૂંકાતા અનેક સ્થળે ઝાડો પડવા, હોર્ડિંગ્સ ધરાશાયી થવા સહિતના બનાવો બન્યા છે. કાંઠાળ પટ્ટાના માંડવી, મુન્દ્રા, લખપત અને અબડાસા તાલુકામાં વરસાદનું વિશેષ જોર જોવા મળ્યું છે અને અનરાધાર વરસાદ પડતા ભુજ માંડવી ધોરીમાર્ગ વાહન વ્યવહાર માટે બાધિત બન્યો હતો. આ ઉપરાંત લખપત, અબડાસા, માંડવી અને મુન્દ્રા તાલુકાના અનેક ગામો વરસાદી પાણીના પ્રવાહના લીધે બેટમાં ફેરવાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો.
સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લામાં પીજીવીસીએલ દ્વારા વીજ પુરવઠો ચાલુ રહે તે માટે શક્ય તેટલા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. કર્મચારીઓ દ્વારા થાંભલાઓ ઊભા કરવા, ટ્રાન્સફોર્મર બદલાવા, વીજ તાર જોડવા જેવી વિવિધ કામગીરી કરવામાં આવી રહી છે. વલસાડ અને સુરેન્દ્રનગરમાં એક એક મહિલાને રેસ્ક્યુ કરીને તેમની સફળ પ્રસૂતિ કરવામાં આવી, તો પોરબંદરમાં પણ 12 બહેનોની સફળ પ્રસૂતિ કરવામાં આવી. તો અમરેલીના શિયાળબેટ ગામની સગર્ભા મહિલાને બોટ મારફતે નજીકની આરોગ્ય સંસ્થા ખાતે સ્થળાંતરિત કરવામાં આવી. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે ફરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરી વરસાદની સ્થિતિની માહિતી મેળવી હતી એમ મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયાના એક સંદેશમાં જણાવ્યું હતું. મુખ્યમંત્રીએ જણાવ્યું કે પ્રધાનમંત્રીએ કેન્દ્ર સરકાર તરફથી તમામ સહયોગની ખાતરી આપી છે. દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જામનગર હવાઈ મથક ખાતે ઉચ્ચ અધિકારીઓ સાથે અને મંત્રીમંડળના સભ્યો સાથે બેઠક યોજી વરસાદની સ્થિતિની સમીક્ષા કરી હતી. ત્યારબાદ મુખ્યમંત્રી હેલિકોપ્ટર મારફતે હવાઈ નિરીક્ષણ કર્યા બાદ દ્વારકાના ખંભાળિયા પહોંચ્યા હતા. મુખ્યમંત્રીએ કણઝાર ચેકપોસ્ટ ખાતે રામનગર વિસ્તારમાં અસરગ્રસ્તો સાથે વાતચીત કરી હતી. ભારે વરસાદની સ્થિતિને પગલે અધિકારીઓ અને અસરગ્રસ્તો સાથે સંવાદ કરી રાહત બચાવની કામગીરી અંગે માહિતી મેળવી હતી. જામનગરથી વધુ માહિતી આપે છે અમારા પ્રતિનિધિ જગત રાવલ.
જામનગર શહેરના વોર્ડ નંબર 2, વોર્ડ નંબર 4, ward number 12 અને વોર્ડ નંબર 10માં પાણી ભરાવાના કારણે અનેક મકાનોમાં ઘર વખરીને નુકસાન થયું છે. અત્યાર સુધીમાં 55,000 ફૂડ પેકેટોનું વિતરણ કરી દેવામાં આવ્યું છે. સાથે સાથે 300 લોકોનું રેસ્ક્યુ કરી તેઓના જીવ બચાવવામાં આવ્યા છે. હાલ 2000થી પણ વધારે લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જગત રાવલ, જામનગર.
ત્યારબાદ મુખ્યમંત્રી દેવભૂમિ દ્વારકા પહોંચ્યા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. જે અંગે વધુ માહિતી આપે છે અમારા દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રતિનિધિ કરણ જોશી.
gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારકા જિલ્લાની મુલાકાતે આવ્યા હતા અને ઉચ્ચ અધિકારીઓ સાથે બેસી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. સાથે જ રાહત કામગીરી અંગે રોડ પર પોતાનો કાફલો રોકી રામનગર વિસ્તારના લોકો સાથે ચર્ચા વિચારણા કરી માહિતી પ્રાપ્ત કરી હતી અને જરૂર પડીએ કોઈ પણ જાતની કચાશ નહીં રહે તેવી સરકારની ખાતરી આપી હતી અને ઉચ્ચ અધિકારીઓને રાહત કામગીરીમાં વધુને વધુ જોશથી કામગીરી કરવા માટે સલાહ અને સૂચન આપવામાં આવ્યા હતા.
રાજ્ય સરકારનું સંપૂર્ણ લક્ષ્ય રાહત અને બચાવ કામગીરી પર છે અને આવતીકાલ સુધીમાં વીજ પુરવઠો પૂર્વવત થવાની સંભાવના છે એમ રાજ્યના ગૃહમંત્રીએ વડોદરામાં જણાવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી પૂરની સ્થિતિ, રાહત અને બચાવ કામગીરીનો તાગ મેળવ્યો હતો. દરમિયાન શ્રી સંઘવીએ કહ્યું, વડોદરામાં બચાવ કામગીરી માટે આર્મીની 3, એનડીઆરએફ અને એસડીઆરએફની 7 ટીમ કાર્યરત છે. ઉપરાંત અમદાવાદ અને સુરત સહિતના શહેરોમાંથી અગ્નિશમનની 9 ટીમ વડોદરા મોકલવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું કે શહેરમાં પૂરના પાણી ઓસરી રહ્યા છે. હાલમાં શહેરમાં પાણી વિતરણ કરતા 13 સંપ બંધ થયા હતા, જે પૈકી હવે માત્ર 4 જ બંધ હાલતમાં છે. આવી પરિસ્થિતિમાં વીજ વિતરણ કરતા 118 ફીડર બંધ થયા હતા. આમાંથી 12 ફીડરમાં હજી પાણી ભરાયું છે, તેને પાણી ઓસરતા જ શરૂ કરી દેવામાં આવશે. હાલમાં શહેરના 10% વિસ્તારમાં ટેન્કર દ્વારા પીવાનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. શ્રી સંઘવીએ ઉમેર્યું કે શહેરમાં 1350 આરોગ્ય કર્મીઓ આરોગ્યની દરકારની કામગીરીમાં જોડાયા છે. શહેરમાં ઘન કચરાના નિકાલની કામગીરી ઝડપી બનાવવામાં આવી રહી છે. રાજ્યના અતિવૃષ્ટિથી અસરગ્રસ્ત વિસ્તારોના લોકો માટે ટેલિકોમ વિભાગે નવો નિર્ણય કર્યો છે, જે મુજબ સબસ્ક્રાઇબ કરેલી ટેલિકોમ સેવા બંધ હોય તેવા લોકો આવતીકાલે રાત્રે 11:59 સુધી કોઈપણ ટેલિકોમ ઓપરેટરના નેટવર્કનો ઉપયોગ કરી શકશે. રાજ્યના આરોગ્ય વિભાગે ભારે વરસાદથી પ્રભાવિત અસરગ્રસ્ત જિલ્લાઓમાં રોગચાળો ફાટી ન નીકળે તે માટે અગમચેતીના પગલે આરોગ્ય ચકાસણી હાથ ધરી છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની સૂચનાથી વરસાદથી અસરગ્રસ્ત જિલ્લાઓમાં અત્યાર સુધી કુલ 35 તબીબી ટુકડીઓ નાગરિકોના આરોગ્ય ચકાસણી માટે મોકલવામાં આવી છે. હાલ વડોદરા મહાનગરપાલિકા વિસ્તારમાં 20, વડોદરા જિલ્લામાં 10, મોરબીમાં 2 અને પોરબંદર જિલ્લામાં 3 તબીબી ટીમ પહોંચી છે. આ 35 ટીમ જરૂરી દવા, સંસાધનો અને એમ્બ્યુલન્સ સાથે વડોદરા, મોરબી અને પોરબંદર જિલ્લામાં 5 દિવસ માટે મોકલવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા 3-4 દિવસથી થઈ રહેલા વ્યાપક વરસાદને કારણે પશ્ચિમ રેલવેના વિવિધ વિભાગોમાં રેલ વ્યવહારને અસર થઈ છે. સત્તાવાર યાદી મુજબ અમદાવાદ વિભાગના માળિયા મિયાણા સ્ટેશન ખાતે રેલ માર્ગ પર પાણી ભરાતા આજે Bhuj Gandhinagar capital special train, Howrah Ahmedabad express અને પુણે વેરાવળ એક્સપ્રેસ ટ્રેન રદ કરવામાં આવી છે.
રાજ્યમાં રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદના ગુજરાતના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મેળવેલા રમતવીરો અને વિવિધ કોચનો સન્માન કાર્યક્રમ આજે યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મેળવી ચૂકેલા રમતવીરો અને કોચ તેજસ બાકરે, વરજંગ વાળા, એન્થોની જોસેફ, ડેવિડ કોલોગો સહિતના લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. રાજ્યની 13 વર્ષીય ઋચા ત્રિવેદીએ તાજેતરમાં વિયેતનામમાં યોજાયેલી પાંચમી આંતરરાષ્ટ્રીય યોગ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક મેળવ્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. હવામાન વિભાગે આવતીકાલે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવી છે. આજે પણ બંને ક્ષેત્રોમાં હળવોથી ભારે વરસાદ નોંધાયો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.